અલ્લાહુ નબીજી રામને રહેમાન, હિન્દુ કહે હમ બડે, મુસલમાન કહે હમ, એક મૂંગ કી દો ફાડ હે, કોણ જ્યાદા કોણ કમ, કોણ જ્યાદા કોણ કમ, કભી કરના નહીં કજિયા, એક ભજત હે રામ કો તો દૂસરા રહીમ સે રજિયા. આમ તો વાંકાનેર ગામો જ સંત ઓલિયા એવા શ્રી રાજગુરુ નાગાબાવા અને શાહબાવાની મિત્રતાથી જ પ્રસિદ્ધ છે. ત્યારે આ દેશ ઉપર જ્યારે આતંકવાદીઓ દ્વારા અવારનવાર અનેકવાર હુમલાઓ કરી છેલ્લે જ્યારે 27 27 નિર્દોષ માનવોના નરસંહાર કરવામાં આવે ત્યારે ભારત દ્વારા જવાબી કાર્યવાહી કરવામાં આવે એ માત્ર ને માત્ર કોઈ ધર્મની સાથે નહીં, પણ આ આતંકવાદી કે જેનો કોઈ ધર્મ નથી એને જવાબ દેવા માટે થઈ એને જવાબ દેવો, વારંવારની આ એની હરકતોનો જવાબ દેવો પણ જરૂરી હોય. ત્યારે આ દેશની અંદર એક ભાઈચારાથી અઢારે વરણ સંપથી જ્યારે સંપીને રહેતા હોય ત્યારે અરે ખૂબ ખૂબ અભિનંદન દેશની દીકરીને સોફિયા કુરેશીને કે આ ઓપરેશન સિંદૂરમાં સૌથી મોટા સહભાગી તેઓ પણ હતા. કારણ કે આપણે સૌ સમજીએ છીએ કે આતંકવાદને કોઈ ધર્મ હોતો નથી અને આપણા દેશથી વધારે આપણા માટે કશું જ હોતું નથી. હિન્દુ મુસ્લિમ એકતા, આપણે આમ તો જાજુ આઘું ન જઈએ તો ખાલી ધોરાજીનો સેલાણી પરબની જગ્યામાં સેવા કરે, સંત દેવીદાસ અમર દેવીદાસ, સંત દેવીદાસ અમર દેવીદાસના સતત ઉચ્ચારણ કરે અને લોકોને પણ બોલાવે સંત દેવીદાસ અમર દેવીદાસ. ત્યારે ધોરાજીની અંદર જમાત આ સેલાણીનો વિરોધ કરે અને સેલાણીના માને અને એના પરિવારને જ્યારે જમાતની બહાર મૂકવાનું નક્કી કરવામાં આવે ત્યારે પરબની અંદર આ વાતની ખબર સેલાણીને પડે અને સેલાણી જ્યારે પરબથી ધોરાજી આવવા માટે નીકળે અને જ્યારે ધોરાજીના ઝાપામાં પ્રવેશ કરે, ધોરાજીના પાદરમાં આવે, ઝાપાની અંદર પ્રવેશ કરે, ત્યારે સામે એક જનાજો આવતો હોય અને સેલાણી કહે કે મને જનાજાને કાંધ દેવા દ્યો. જમાત કે નહીં, તું તો સંત દેવીદાસ અમર દેવીદાસના સતત ઉચ્ચારણ કરતો રહેશ, બધાને સંત દેવીદાસ અમર દેવીદાસ બોલાવતો રહેશ, તને કાંઈ જ દેવામાં નહીં આવે. અરે એ કે બાપા મને કાંઈ જ દેવા દ્યો. તો કે ના, જમાત તમને બધાને તારા પરિવારને જમાતની બહાર મૂકવાનું કે એ બધું પછી, કે પેલા મને કાંઈ જ દેવા દ્યો. તો કે નહીં, તું બહુ સંત દેવીદાસ અમર દેવીદાસના ઉચ્ચાર કરસ અને બધાને કરાવસ, તો આ જનાજાને બોલાવરાવી દે, સંત દેવીદાસ અમર દેવીદાસ એની પાસે આ ઉચ્ચારણ કરાવી દે તો તું સાચો બોલ. બોલે આ જનાજામાં ગુજરી ગયા છે એ? તો કે હા, એ બોલે બાપલિયા. ઉતારો જનાજાને નીચે. એ જનાજાની અંદર એક સ્ત્રી અમા હાજરાનું મૃત્યુ થયું હોય છે અને અમ્મા હાજરા એ જનાજામાં હોય છે. ત્યારે જનાજો નીચે ઉતારે અને સેલાણી લાકડી અડાડી જનાજાને અને કહે કે બોલો અમ્મા સંત દેવીદાસ, અને જનાજામાંથી અવાજ આવે કે અમર દેવીદાસ. જમાત કે એમ નહીં, આ તો હમણાં તાજા તાજા ગુજરી ગયા, તું કાંઈક તરકટ જાણતો હોય ને બોલાવતો હોય, કબ્રસ્તાનમાં હાલ, ત્યાં કબરને બોલાવી દે. સેલાણી કે બાપા એને બોલાવી દઉં, પણ પેલા મને જનાજાને કાંઈ દેવા દ્યો. સેલાણી કબ્રસ્તાનમાં જાય અને કહે બોલો હવે કઈ કબરને બોલાવું. સેલાણીના કબર દેખાડે, સેલાણી કબર ઉપર લાકડી મૂકે અને કહે બોલો બાપા સંત દેવીદાસ, અને કબરમાંથી અવાજ આવે અમર દેવીદાસ. એક કબર નહીં, બે કબર નહીં, પાંચ નહીં, 25 નહીં, 50 નહીં, પૂરી 450 કબરને સેલાણી સંત દેવીદાસ આમ લાકડી અડાડી અને બોલે, ત્યાં કબરમાંથી અવાજ આવે કે અમર દેવીદાસ. 450 400 કબર માંથી તેથી સંત દેવીદાસ અમર દેવીદાસનો અવાજ આવ્યો હતો. અને તેથી અહીંયા આ ભજન લખાણું કે ધોરાજીમાં ધૂંધ મચાવ્યો, જબરો દીધો છે ડારો, 18 વરણ એક જ પ્યાલે, મેં તો નજરે નૂરીજન ભાડ્યો, પરબ વાળા પીર બાદશાહ મેં અમર પરચો ભાડ્યો.
આવી હિન્દુ મુસ્લિમ એકતા એકાબીજા વગર એકેયને હાલે જ નહીં અને પરિવારની જેમ કાયમ સાથે રહેતા હોય છે. ને વાંકાનેરને તો મેં કીધું એમ કે એના સંત ઓલિયા જ શાહ બાવા અને નાગા બાવાની મિત્રતાની આપણને સૌને ખબર જ છે. ત્યારે આપણે સૌ હળીમળી અને જેમ રહીએ છીએ એમ જ સદાય સાથે રહીએ. ઓમ પાન મસાલા પાવડર બનાવી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યો છું. ત્યારે છેલ્લે હવે એક કે ગળા વગર ગવાય નહીં, ગળા વગર ગવાય નહીં, દાંત વગર ચવાય નહીં, અમુકને ઘરે લવાય નહીં ને અમુકને ઘરે જવાય નહીં, ન ખાવાનું ખવાય નહીં ને ખાધું હોય તો કહેવાય નહીં, ગધેડાને બકો ભરાય નહીં ને મીંદડીને ધોકો મરાય નહીં, ભલે આપણી ભે ધરાય નહીં પણ કોકના શેઢે ચરાય નહીં, ભલે આપણી ભેંસ ધરાય નહીં પણ કોકના શેઢે ચરાય નહીં, ઉછીના લઈને વરાય નહીં અને દોઢ ડાયા ક્યાંય થવાય નહીં. આવું સરસ તમાકુ વ્યસન મુક્તિ અભિયાન કાર્ય હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જવાય નહીં. જો આપણે એટલા બધા સ્વાર્થી મતલબી હોય અને આપણને સંસ્કારમાં શીખડાયું હોય કોઈ સારું કરે એનું મફતમાં થતું સારું આપણે કરાય નહીં તો જાયજો. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ઓમ પાન મસાલા પાવડર બનાવી જ્યારે તમાકુ વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવતું હોય ત્યારે મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જે કોઈને તમાકુ છોડવી હોય તે આ પાવડર મંગાવી શકે છે. તો મારી યુટ્યુબ ચેનલ dharmendrasinh Zala 9809 છે. તો આપ સૌ, આમ તો વાંકાનેરમાં લાખેક મોબાઈલ હશે, પણ સારા કાર્ય માટે આપ સૌને આ બાબતે કહેવું પડે વારંવાર, એ પણ સારું ન કહેવાય. રાજેન્દ્રસિંહ ઝાલા કે જેઓ લુણસરિયા ગામના અને વર્ષોથી પેડકમાં રહે છે અને તેઓને પણ ચારેક વર્ષ પહેલાં કેન્સર થતાં સમાજને સલાહ આપતો એક ખૂબ સરસ વિડીયો બનાવી અને મારી આ યુટ્યુબ ચેનલમાં 3 મહિના પહેલાં અપલોડ કર્યો છે. તો આ રાજેન્દ્રસિંહનો વિડીયો જે દરેકને એની સલાહ ઉપયોગી થાય એવી હોય, સમજવા લાયક હોય કે આ તમાકુથી કેટલી હદે નુકસાન થતું હોય છે, તો એ વિડીયોને ખૂબ શેર કરી. અને આમ તો મારે ન કહેવું જોઈએ, તમે બધા ખૂબ સમજદાર છો, પણ આવું સરસ કાર્યને ચેનલના 3200 3300 સબસ્ક્રાઈબ હોય એ મારા માટે નહીં, ગામ માટે શરમજનક કહેવાય, મારા સૌ મિત્રો માટે શરમજનક કહેવાય. કારણ કે મારે તો જે કાર્ય કરવાનું છે એ તો હું અવિરત કરતો જ રહું છું અને હું કરતો જ રહીશ, પણ આ કાર્યને આગળ વધારવા માટે થઈ મફતમાં આપની એક મદદ મળી રહે તો વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચી રહે એ માટે થઈ વિડીયોને ખૂબ શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપવા માટે આપ સૌને નમ્ર વિનંતી. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. મારો મોબાઈલ નંબર છે 7984368856. જય માતાજી.